લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એવામાં લોકસભા ચૂંટણીની કામગીરી ખાનગી શાળાના શિક્ષકોને સોંપાતા મુદ્દો ઉઠ્યો છે. ખાનગી શાળા સંચાલક મંડળનું કહેવું છે કે વર્ષ 2017માં જ્યારે ખાનગી શાળાના શિક્ષકોને ચૂંટણીલક્ષી કામગીરી સોંપાઈ હતી ત્યારે કોર્ટે શિક્ષકોની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. તેમ છતાં ફરી લોકસભા ચૂંટણીની કામગીરી ખાનગી શાળાના શિક્ષકોને સોંપાઈ. શાળા સંચાલક મંડળના ભાસ્કર પટેલ અનુસાર ચૂંટણીની કામગીરી 40 દિવસ ચાલશે. આ દરમિયાન પરીક્ષા અને પરિણામની કામગીરી પણ કરવાની હોવાથી શિક્ષકોનું ભારણ વધશે.
કે ભાઈ, જ્યાં શક્ય હોય તો આપના જે પગારદાર નોકરો છે, આજે દાખલા તરીકે ગ્રાન્ટેડ શાળા તો ગ્રાન્ટ મળે છે એટલે એ કર્મચારીઓનો તમે ઉપયોગ કરો ત્યાં સુધી it's okay, પણ સ્વનિર્ભરમાં તો શાળા ફી લઈને, એટલે કે કાલે ઉઠીને તમે એમ કહેશો કે આ કરિયાણાના વેપારીએ પણ ચૂંટણીની કામગીરી કરવી પડશે, તો એ શક્ય જ નથી. એટલા માટે પુનઃ વિચારણા થવી જોઈએ અને સ્વનિર્ભરના કર્મચારીઓને મુક્તિ આપવી જોઈએ.